પૂર્વ કચ્છ આમ આદમી પાર્ટી દ્વારા કેજરીવાલને સુપ્રીમ કોર્ટે જામીન આપતા તેમની ખુશી વ્યક્ત કરવા માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ફટાકડા ફોડી, આતશબાજી કરી, મોં મીઠા કરાવી સૌએ શુભકામના પાઠવી હતી અને સુપ્રીમ કોર્ટની નિખાલસતાને બિરદાવી. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોથી ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. આજ રોજ આમ આદમી પાર્ટીના પૂર્વ કચ્છ દ્વારા ગાંધીધામ ગાંધી માર્કેટ ખાતે ખુશીની ઉજવણી કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલજીને સુપ્રીમ કોર્ટ દ્વારા જામીન આપવામાં આવતા આ આનંદની ઘડીને આજમાં આમ આદમી પાર્ટી પૂર્વ કચ્છ દ્વારા ફટાકડા ફોડી મોં મીઠું કરાવીને ઉજવવામાં આવ્યું હતું. આમ આદમી પૂર્વ કચ્છના જિલ્લા પ્રમુખ એડવોકેટ ટી ડી દેવરિયા, જિલ્લા મહામંત્રી નિલેશ મહેતા, ગાંધીધામ શહેર પ્રમુખ રાજુભાઈ લખાની, મહામંત્રી રાઈસીભાઈ દેવરિયા, શહેર ઉપપ્રમુખ સંજયભાઈ સરલિયા, ગાંધીધામ વિધાનસભાના પ્રભારી અમૃત રાઠોડ, યુથ કિંગ પ્રમુખ હિતેશ બડોલિયા તેમજ કાનજી મહેશ્વરી, જીતેન્દ્ર દેવાલાલ, શંભુ પારિયા, નવીન મહેશ્વરી સહિતના લોકો ઉપસ્થિત હતા. ફટાકડાની આતશબાજી કરી અને ઉજવણી કરવામાં આવી હતી અને સુપ્રીમ કોર્ટ જે તટસ્થ છે તેને બિરદાવવામાં આવ્યું હતું.
એડવોકેટ ટીડી દેવરિયા, આમ આદમી પાર્ટી પૂર્વ કચ્છ જિલ્લા પ્રમુખ. જય હિન્દ સાથીઓ. આજે માનનીય શ્રી ઉચ્ચ ન્યાયાલય સુપ્રીમ કોર્ટ દ્વારા શ્રી અરવિંદ કેજરીવાલ સાહેબને જમાનત આપવામાં આવી છે. જે અમારા રાષ્ટ્રીય સંયોજક શ્રીને ખોટા કેસોમાં ફસાવવામાં આવ્યો હતો, એમાં દૂધનું દૂધ પાણીનું પાણી થઈ ગયું લાગે છે, કારણ કે માનનીય સુપ્રીમ કોર્ટ સાહેબ ફેસલો આપનારની સાથે એવું પણ સીબીઆઈને ટકોર કરેલ કે એ લોકો પાંજરાના પોપટની જેમ ન રહે, એ પણ સ્વતંત્રતાનો અનુભવ કરે એવો બતાવે. જેની ખુશીમાં આજે આમ આદમી પાર્ટી પૂર્વ કચ્છ દ્વારા ફટાકા ફોડી, મીઠાઈ ખવડાવી અને અમે ખુશી જાહેર વ્યક્ત કરી છે, જે ગાંધીધામ મધ્યે આમ આદમી પાર્ટી દ્વારા. જય હિન્દ સાથીઓ.